રાજકોટમાં ભારે પવન અને વરસાદથી બની દિલ્હી જેવી ઘટના. hirasar airport પર ટર્મિનલમાં છતનો ભાગ ધરાશાયી થયો છે. ટર્મિનલ પિકઅપ ડ્રોપ એરિયાની છતનો ભાગ તૂટી ગયો છે. આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. તો દિલ્હીના પણ આપણે દ્રશ્યો જોયા હતા કે જ્યાં એરપોર્ટની બહારનો છતનો ભાગ ધરાશાયી થઈ ગયો હતો. તો રાજકોટમાં પણ ભારે પવન આવવાથી અને ભારે વરસાદના કારણે દિલ્હી જેવી જ ઘટના સામે આવી છે. hirasar airport પર ટર્મિનલમાં છતનો ભાગ ધરાશાયી થયો છે. ટર્મિનલ પિકઅપ ડ્રોપ એરિયાની છતનો ભાગ તૂટી ગયો છે. આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવી રહ્યા. રાજકોટના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વીટીવીની સ્ક્રીન પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રાજકોટમાં ભારે પવન અને વરસાદથી દિલ્હી જેવી જ ઘટના બની છે. ઓનલાઈન પર સંવાદદાતા શનિ જોડાયા છે. શનિ, જણાવશો કે દિલ્હી જેવી જ ઘટના rajkot airport પર બની છે?
હિરલ, જીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં દિલ્હી જેવી દુર્ઘટના બનતા અટકી ગઈ છે. હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલમાં ચોમાસાની શરૂઆતમાં જ મોટી દુર્ઘટના છે તે સામે આવી છે. ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપના એરિયામાં બનાવેલું જે કેનોપી છે તે તૂટી પડતા સદનસીબે કોઈ જાનહાની નહોતી થઈ, પરંતુ આ જો ત્યાં કોઈ વાહન ચાલકો હોત અથવા તો ત્યાં પેસેન્જરો આવ્યા હોત તો મોટી દુર્ઘટના છે તે સર્જાઈ શકત. દિલ્હીમાં જે રીતના દુર્ઘટના સર્જાઈ તેવી જ ઘટના અહીંયા રાજકોટમાં પણ સર્જાઈ શકત. ત્યારે મોટો સવાલ ઉઠી રહ્યો છે કે શું આની કોઈ શક્યતા તપાસવામાં નહોતી આવી? એરપોર્ટ બનાવે ત્યારે શું વરસાદ પહેલાની કોઈ પણ આવી રીતે તૈયારીઓ છે તે નથી કરવામાં આવી? આવી રીતે ટર્મિનલ પાસે બનાવેલા જે કેનોપી છે તો ક્યાંક લોકોનો જીવ પણ લઈ શકે તેવી ઘટના છે તે બની શકે તેમ છે. અત્યારે રાજકોટની ઘટનાથી શું તંત્ર જાગશે કે કેમ, એ મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. જી હિરલ.
જી બિલકુલ, અહીંયા આવતા પ્રવાસીઓ પર પણ ખતરો મંડરાઈ રહ્યો છે, કારણ કે આવી રીતે એરપોર્ટની છત ધરાશાયી થાય અને નીચે કોઈ હોય તો તેના જીવ પર જોખમ પણ રહેલું છે.
સ્વાભાવિક છે કે દિલ્હી જેવી જો ઘટના બને તો કોઈ લોકોનો જીવ પણ જઈ શકે છે. પેસેન્જરોએ ધ્યાન રાખવાની જરૂર છે સાથે સાથે, કારણ કે તંત્ર તો નહીં જાગે પરંતુ લોકો ક્યાંક સાવચેત રહે, કારણ કે જો આવી ઘટના બને તો કોઈ લોકોનો જીવ જઈ શકે છે. તંત્ર દ્વારા હમણાં જ બનાવેલું ઇન્ટરનેશનલ એરપોર્ટ કે જેની આવી રીતે કેનોપી તૂટી જતા જે જાનહાની નથી થઈ, પરંતુ જો કોઈ લોકો ઉપર પડી હોત તો મોટી જાનહાની સર્જાઈ શકત. ત્યારે સ્વાભાવિક છે કે તંત્ર હવે ક્યારે જાગશે તે પણ જોવાનું રહેશે. જી.
જી બિલકુલ શનિ, આભાર.